નમસ્કાર મિત્રો, કમેન્ટ કરી દેજો સહેજ, અવાજ આવે છે કે નહીં ક્લિયર, અને ખાસ વિડીયો ક્લિયર ચાલુ થઈ ગયો છે કે નહીં.
This is your personal doctor. This is
હા મિત્રો જોડાઈ ગયા છે, એમને વિનંતી કે ફટાફટ કમેન્ટ કરી દે, અવાજ ક્લિયર આવે છે કે નહીં અને વિડીયો ક્લિયર ચાલુ થઈ ગયો છે કે નહીં. નેટવર્કનો થોડો ઇસ્યુ છે. કચ્છ ભરતી અને જનરલ ભરતી બંનેની આપણે ખાસ અગત્યની જે કંઈ પણ અપડેટ છે એ આપવા જઈ રહ્યા છીએ, એટલે બધા જ મિત્રોને જોડી દો ફટાફટ. કેટલીક અગત્યની બાબતોની જ આપણે ચર્ચા કરવાના છીએ અને ખૂબ ઝડપથી જે કંઈ મહત્ત્વની માહિતી છે એ હું તમારા સુધી શેર કરીશ. તો સૌથી પહેલાં તો ખાસ ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે દિવાળી જેમ જેમ નજીક આવતી જાય છે એમ આપણા બધા માટે સારા સમાચાર, રોજે રોજ નવા સમાચાર અને સારા સમાચાર આવતા જાય છે. આગળના વિડીયો જે લોકોએ ન જોયા હોય એમને જણાવી દઉં કે ત્યારે પણ મેં કહ્યું હતું કે ભાઈ તમારી ભરતી પૂરી થતાં થતાં દિવાળી નજીક આવી જશે, અને રિપીટ કરીને જોઈ લેજો કે દિવાળી સુધીમાં પૂરી થાય તો સારું આપણી ભરતી. આવું ખૂબ પહેલાંના વિડીયોમાં મેં કહી દીધું હતું, ખૂબ અગાઉના વિડીયોમાં, અને એ મુજબ જ દિવાળી આવી ગઈ છે અને તેમ છતાં પણ ખૂબ આનંદની વાત એ છે કે આપણી ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે જે લોકો ભરતીમાં ચાન્સ નથી લાગે એમ એવા લોકોના માટે પણ એક સારા સમાચાર છે, એ પણ આ વિડીયોના અંત સુધીમાં હું આપને આપી દઈશ. અને ખાસ અત્યારે જે વાત કરવાની છે એ આપણે કચ્છ ભરતીની વાત કરવાની છે. તો કચ્છ ભરતીને લઈ અને અગત્યની અપડેટ આપું તો સૌથી પહેલાં તો સામાજિક વિજ્ઞાન વિષયના જે ઉમેદવારો છે એમના માટે ખૂબ મહત્ત્વના સમાચાર છે. વિડીયોને લાઇક અને શેર કરી દો ફટાફટ, હજુ ખૂબ ઓછા મિત્રો જોડાયા છે કે ભાઈ કચ્છ જિલ્લાની જિલ્લા પસંદગીની જે વાત હતી એમાં સામાજિક વિજ્ઞાનના જે ઉમેદવારો છે એમને બોલાવેલા છે. અને તેની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન વિષયની ફાઇનલ મેરિટ યાદી આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આના કોલ લેટર જે છે એ 10/10થી લઈ અને એટલે કે આજથી લઈને તે ભરતી પ્રક્રિયાની છેલ્લી તારીખ સુધી, મતલબ કે જેનો જ્યારે વારો હોય ત્યારે, પણ એ પહેલાં 15 તારીખ સુધી તમે ડાઉનલોડ કરી શકશો. કચ્છ જિલ્લા વિદ્યાસહાયક ભરતી સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ જે ઉમેદવારો છે, કમેન્ટના પણ જવાબ આપીશ.
જે મેરિટમાં આવતા ઉમેદવારો છે એના ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. ઉમેદવારો તારીખ 15/10થી 17/10, એટલે 2 દિવસ 3 દિવસ છે, 15, 16 અને 17, આ 3 દિવસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. જે અંગે તારીખ, સમય અને સ્થળ જે ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરશે એની અંદર તમારા આપેલા હશે. હવે કોને કોને બોલાવ્યા છે, તમારો વારો આવ્યો છે કે નહીં એ આ મેરિટ ઉપરથી તમને ખ્યાલ આવી જશે. તમારી કોઈ પણ કેટેગરી હોય, કોઈ પણ કેટેગરી હોય, પરંતુ તમારું મેરિટ કેટલું છે એ અહીં મહત્વનું છે. સામાજિક વિજ્ઞાનના ઓપન કેટેગરીની વાત કરીએ તો 70.8969, 70.8969 આટલા સુધીનું જો તમારું મેરિટ બનતું હોય તો તમારી કોઈ પણ કેટેગરી હોય તમારો કોલ લેટર નીકળશે. ઘણા લોકો એવું સમજે છે હજુ કે ભાઈ આ તો ઓપન કેટેગરીનો રાઉન્ડ આવ્યો છે. ઓપન કેટેગરીમાં બધી જ કેટેગરીનો સમાવેશ થઈ જતો હોય છે. ઘણા લોકોને ખ્યાલ નથી એટલે આ સ્પષ્ટતા કરવી પડે છે વારંવાર. તો મિત્રો ખાસ એક વખત ચેક કરી લેવાનો. આપણે લોગિન યુઝર આઈડી અને પાસવર્ડ જે છે આપણી પાસે છે, ફોર્મ ભર્યું હતું ત્યારનો, લોગિન થઈ એક વખત ચેક કરી જોવાનો કે ભાઈ આપણો વારો આવેલો છે કે નથી આવેલો. એ સિવાય દિવ્યાંગની વાત કરીએ તો જુદી જુદી કેટેગરી વાઇઝ એ કેટેગરીમાં 59.59, બી કેટેગરીમાં 64.29 સમથિંગ આગળના પોઈન્ટ છે થોડા ઘણા, સી કેટેગરીની અંદર આવતા 68.76 અને ડી અને ઈ કેટેગરીમાં 58.62 સુધીના મેરિટ ધરાવતા ઉમેદવારોને ફિઝિકલ હેન્ડીકેપ જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને બોલાવેલા છે. હવે આટલા સુધીના 70.8969, હમણાં જ કોઈ કે 70ની કંઈક કમેન્ટ કરી હતી, હવે એક્ઝેક્ટ પાછળના પોઈન્ટ મેં જોયા નથી, પણ 70ની કમેન્ટ હતી અને મેં ત્યારે કીધું કે પછી હું તમને કમેન્ટ્સના જવાબ આપું છું. તો 70 સુધીનું જેનું મેરિટ છે એમનો વારો આવી જશે. આગળના વિડીયોમાં પણ મેં કહ્યું હતું કે ભાઈ જે 70નું મેરિટ ધરાવે છે એમને બિલકુલ ગભરાવાની જરૂર નથી, આ ભરતીમાં નહીં તો 70 પ્લસ મેરિટ જે છે એ કચ્છમાં આવી જશે. 70.89, 46માં નહીં આવે, 89 સુધીના એટલે સેકન્ડ રાઉન્ડમાં આવી જશે. એની પછી વાત કરીએ આપણે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત અને વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો ગણિત વિજ્ઞાન ઉમેદવારો માટે પણ આ ખૂબ મહત્વના સમાચાર છે કે 17 તારીખ બાદ સામાજિક વિજ્ઞાનની ભરતી પ્રક્રિયા પૂરી જો થઈ જાય આખી સમગ્ર ભરતી, તો 17 તારીખ બાદ બીજો રાઉન્ડ આવશે, મતલબ કે કેટેગરીનો રાઉન્ડ આવશે. એમાં જે કંઈ પણ મેરિટ આનાથી નીચું જશે, એટલે હજુ 1-2 ટકા મેં આગળ પણ કીધું હતું જ્યારે 72 73 અટકતું હતું ત્યારે કે 1-2 ટકાનું તમારે ગેપઅપ રાખી અને ચાલવાનું રહેશે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ પોતાનો કોલ લેટર મેળવવાનો રહેશે, અન્ય કોઈ રીતે જાણ કરવામાં આવશે નહીં. અને એ સિવાય તમામ અપડેટ્સ માટે અમારી ચેનલ પણ તમે જોઈન્ટ કરી રાખો. Telegram ચેનલ છે, Watsapp ચેનલ છે, એના માધ્યમથી અમે અપડેટ્સ આપતા રહીએ છીએ. હા, ઘણી બધી વચ્ચે અપડેટ્સ આપી નથી શકાય વિડીયોના માધ્યમથી, આગળના વિડીયોમાં પણ કહ્યું હતું અને ઘણા બધા મિત્રોએ ડાયરેક્ટ ડીએમથી પણ પ્રશ્નો કર્યા છે, એમના જવાબો આપવા પણ અમે ટ્રાય કરી છે. અને કેટલાક ઉમેદવારો કહે છે કે ભાઈ અપડેટ આપતા રહો. આપની વાત બિલકુલ સાચી છે, અપડેટ આપવી અમારી પણ ઈચ્છા છે કે અમે રેગ્યુલર અપડેટ આપીએ, પણ કેટલીક કામની વ્યસ્તતાને કારણે અપડેટ્સ ન આપી શકતા હોય તો એના બદલ અમે ક્ષમા માગીએ છીએ. પરંતુ એ જે કંઈ બાકી રહેતી અપડેટ્સ છે અથવા તો નાની મોટી અપડેટ્સ છે એ વિડીયો ન બનતો હોય તો અમે સોશિયલ મીડિયા એટલે કે Telegram અથવા તો Watsappની ચેનલ જે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં જોડાઈ જજો, એટલે ત્યાંથી તમને મળી રહેશે. એ સિવાય વાત કરીએ તો ખાસ અગત્યની નોંધ છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ મેરિટમાં આવ્યા છે, નથી આવ્યા, એ તમામ ઉમેદવારોએ આ જે ભરતી પ્રક્રિયા ચાલુ છે ત્યાં સુધી બોર્ડની વેબસાઇટ છે એ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, એટલે તમને અપડેટ્સ મળતી રહેશે. ત્યારબાદ વાત કરીએ કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025 ભાષા વિષયની કામચલાઉ મેરિટ યાદી PML 2. તો PML 2 ભાષાનું આવી ગયું છે. જે લોકો ભાષાના છે એમને પણ આનંદની વાત છે આ કે દિવાળી એમની પણ સુધરી રહી છે. એના કેટલાક અગત્યની બાબતો છે એની વાત કરી દઉં, પછી આપણે મેરિટનું જોઈ લઈએ. કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓની વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 વર્ષ 2025ની જગ્યાઓ મેરિટના ધોરણે ભરવા માટે મેરિટ યાદી તૈયાર કરવા માટે 8/5/2025ના રોજ વર્તમાન પત્રની અંદર જાહેરાત આપવામાં આવેલી હતી અને તમામ ભાષાઓની જે કંઈ પણ અરજીઓ છે એ અરજીઓ મંગાવવામાં આવેલી હતી. ઉમેદવારોએ તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરે જો કોઈ ક્ષતિ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ 13/10/2025થી 14/10/2025 દરમિયાન ધોરણ 6થી 8ના ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના તમામ ઉમેદવારોએ ઓનલાઈન સુધારા પત્રક વાંધા અરજીની પ્રિન્ટ મેળવી અને આ સુધારા પત્રકમાં તમારી વિગતો દર્શાવી છે, તેમાં જો કોઈ સુધારો કરવા પાત્ર હોય તો તે સુધારો સુધારા પત્રકની અંદર તમારે દર્શાવવાનો રહેશે અને તેના વાંધા અરજીના વાંધાઓ જે કંઈ પ્રોબ્લેમ છે તમારા એના આધાર પુરાવાઓ પણ રજૂ કરવાના રહેશે. એટલે જરૂરી આધારો સાથે વાંધા અરજી છે એ સ્વીકાર કેન્દ્રો પણ ત્યાં લિસ્ટ આપેલું છે. તમામ માહિતી PDF છે એ ટૂંક સમયમાં આપણી Telegram ચેનલમાં મૂકી દઈએ. અત્યારે ફટાફટ વિડીયો બનાવવા માટે આવી ગયા છીએ લાઈવ, એટલે હજુ Telegram ચેનલ પર મુકાયેલી નથી, પણ થોડી જ વારમાં મૂકી દઈએ છીએ. 13/10/2025થી 14/10/2025 એટલે 13 અને 14 બે તારીખની અંદર તમારે વાંધા અરજી છે એ આપેલ સૂચવેલ સ્થળે કરવાની રહેશે ઓફિસ અવરમાં, મતલબ કે 11થી લઈ અને 6 વાગ્યા સુધીમાં આપવાની રહેશે. બીજી અગત્યની માહિતી છે કે જે વિગતોનો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી અને સુધારા પત્રક એટલે કે વાંધા અરજી ઉમેદવાર પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવે સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને જમા કરાવી શકશે.
તમારે રૂબરૂ જવાનું છે. તમે જ્યાં વાંધા એપ્લિકેશન ફોર્મ જમા કરાવ્યું હતું તે જ જગ્યાએ તમારે વાંધા અરજી પણ જમા કરાવવાની છે. જો તમારા નામમાં કંઈ ભૂલ હોય, તમારી ડેટ ઓફ બર્થ એની અંદર કોઈ ભૂલ હોય અથવા તો તમારા મેરિટમાં તમને કોઈ ભૂલ લાગતી હોય તો આ તમારે ત્યાં જઈ અને ખાસ સુધારા વધારા જે કંઈ તમને જણાતા હોય એ તમારે કરી દેવાના છે. કેટેગરી લગભગ સુધારશે નહીં. ઉમેદવારો ઓનલાઈન ફોર્મમાં વિગતને આધારે અગાઉ ભાષાઓ ગુજરાતી તમામ ભાષાઓ વિષયની કામચલાઉ મેરિટ યાદી PML 1 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. નામ વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ CA number સંલગ્ન જે કેસ હતો એ કેસના અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે બોલાવી અને રચના કરવામાં આવેલ સમિતિએ આ સમિતિ દ્વારા તારીખ 15/9/2025ના રોજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિને સોંપેલ હતો. સામાન્ય ભરતી અને કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતીમાં પણ આ ઉમેદવારોએ અરજી કરેલ હોવાથી આ અહેવાલને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા સંબંધિત 26/9/2025ના રોજ સર્ક્યુલર ઠરાવથી કચ્છ ભરતી માટે પણ સ્વીકાર કરેલ હોય. અહેવાલમાં જણાવ્યા મુજબ અસર સંબંધિત ઉમેદવારોને મેરિટમાં આપેલ છે તથા ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રકોની ચકાસણી કરી સુધારા વધારાની સાથે પુનઃ કામચલાઉ મેરિટ યાદી PML 2 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો શા માટે PML 2 ફરીથી જાહેર કર્યું? તો આગળ આપણને બધાને ખબર છે, આગળ ખૂબ બધી એના માટે થઈને ચર્ચાઓ કરી દીધી છે વિડીયોમાં કે ભાઈ જે લોકોએ ચાલુ અભ્યાસક્રમમાં ડિગ્રીઓ મેળવી હતી, ચાલુ જ્ઞાન સહાયકની સાથે ડિગ્રીઓ મેળવેલી હતી અને એનો જે કંઈ કેસ હતો એ સંદર્ભે ફરીથી PML 2 આવેલું છે. એમાં હજુ કોઈને કંઈ સુધારો વધારો હોય તો સુધારો વધારો કરાવી દેજો. આ ઉપરાંત અત્રે હેલ્પલાઇન પર મેળવેલ રજૂઆતો જોતા હજુ પણ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે નિયમિત અભ્યાસ કરેલ હોય અને આ લાયકાતના ગુણ દૂર કરવા ઈચ્છતા હોય તો સ્વેચ્છાએ પોતાના ગુણ દૂર કરવા માટે કામચલાઉ મેરિટ યાદી PML 2 દરમિયાન વાંધા અરજી રજૂ કરી પોતાના ગુણ દૂર કરી શકશે. હજુ એક તક આપી છે, બરાબર. આવો કોઈ અભ્યાસક્રમ સાથે કરેલો છે જોબ સાથે, ખાસ કરીને જ્ઞાન સહાયકની જોબ સાથે, અને જે આવા ઉમેદવારો છે એમને આ અંતિમ તક, છેલ્લી તક હજુ મળી છે, સુધારી દેજો, નહીંતર નોકરી નહીં મળે, બરાબર. કોઈએ ન સુધાર્યા હોય તો એ દૂર કરાવી દેવો, એટલે તમારું જો મેરિટ નીચું આવશે થોડું ઘણું અને કદાચ પણ તમારો ચાન્સ લાગવાનો હોય તો લાગી જશે. કચ્છ ભરતીમાં ખૂબ વધારે મેરિટ નીચી જવાની સંભાવના છે, કારણ કે આમાંથી ઘણા બધા ઉમેદવારો છે એ કાયમી ભરતીમાં સામાન્ય ભરતીમાં લાગી ગયા છે, એટલે મેરિટ હજુ ઘણું આનું નીચું જશે. એની આપણે પછી વાત કરીએ. ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર વિગતે વગેરે માટેની જે સૂચનાઓ છે એ હવે પછીથી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે, એટલે વેબસાઇટ જોતા રહેવું. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખવી, એટલે માહિતી અમે પણ આપતા રહેશું. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાના જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો આ બીજી એક સૂચના હતી, બરાબર. આ બંને પ્રેસ not આજની છે. સાથે જ જે કોઈ પણ ભરતી પ્રક્રિયા હતી એમાં ખાસ અગત્યની બાબતોની વાત કરી દઉં તો મેરિટ, એની હવે આપણે ચર્ચા કરશું. એ પહેલાં એક સવારે મેસેજ બીજો પણ મેં મૂક્યો હતો થોડી વાર પહેલાં કે ભાઈ ટેટ 1 અને 2નો જે સિલેબસ છે એમાં થોડા ઘણા ફેરફાર સાથે હવે સિંગલ ટેટ, એટલે કે જે જૂની ટેટ હતી એ મુજબની એક જ પેપર સાથે લેવાની વાત થઈ છે અને એના અભ્યાસક્રમની રૂપરેખા પણ આવી ગઈ છે. Telegram ચેનલમાં સમગ્ર પીડીએફ મૂકેલી છે. શોર્ટ not જે છે ઉપરની સૂચનાઓ એ Watsapp માં મૂકેલી છે. પણ આ એવું દર્શાવે છે કે ટૂંક સમયમાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારબાદ શક્ય છે કે ટેટ 1 2ની પરીક્ષા પણ આવી શકે છે. એટલે જે લોકોનો વારો કદાચ નથી આવતો તો એવા લોકો છે મેરિટમાં નથી આવતા તો એ તૈયારીમાં પણ લાગેલા રહેજો. ટૂંક સમયમાં ક્યારે આવશે એવું નથી કહેતા અમે, પણ ખૂબ ઝડપથી આવવાની સંભાવનાઓ જણાઈ રહી છે. બાકી તો સમયે જ ખ્યાલ આવશે કે ક્યારે આવે છે. એ સિવાય વાત કરી દઈએ આપણે ગણિત વિજ્ઞાનના ઉમેદવારો કે જે પણ રાહ જુએ છે, તો વિદ્યાસહાયકની કચ્છની ભરતી જે છે એમાં સામાજિક વિજ્ઞાનની ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારબાદ સામાન્ય ભરતીના ગણિત વિજ્ઞાનના ઉમેદવારોને બોલાવશે. સામાન્ય ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારબાદ કચ્છ સ્પેશિયલ ભરતીના ગણિત વિજ્ઞાનના ઉમેદવારોને બોલાવવામાં આવનાર છે. તો ભાષા, સામાજિક વિજ્ઞાન અને ગણિત, આ ત્રણે ત્રણનો આ પ્રશ્નોના જવાબો છે. મેરિટની વાત હવે કરીએ છીએ આપણે કે મેરિટ આજે 70 અટક્યું છે. હજુ મારું અહીં એવું માનવું છે કે ભાઈ જનરલનો પણ બીજો રાઉન્ડ કદાચ થોડી ઘણી સીટો માટે આવી શકે છે, થોડી ઘણી સીટો માટે બીજો રાઉન્ડ આવી શકે છે. બાકી કેટેગરીવાળાને તો બીજા રાઉન્ડની પૂરેપૂરી શક્યતાઓ છે જ. સામાજિક વિજ્ઞાન હોય, ગણિત વિજ્ઞાનમાં પણ મેરિટ કચ્છ ભરતીની અંદર નીચું જશે. એટલે ગણિત વિજ્ઞાનની જે કંઈ પણ અપડેટ્સ છે એ હવે પછી આવવાની છે. અત્યારે આટલી અપડેટ છે. તો આપ સૌને ખ્યાલ આવી ગયો હશે કે જે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનનું સમથિંગ 70 71ની અંદર 70 80 89 જેવું છે, એટલા સુધીના ઉમેદવારોનો વારો આવી ગયો છે અને હજુ બીજો રાઉન્ડ આવશે, બરાબર. ત્યારબાદ ગણિત વિજ્ઞાન એ આ પ્રક્રિયા બીજા રાઉન્ડની પૂરી થાય, બીજો કે ત્રીજો જેટલા પણ રાઉન્ડ આવે, જેમ સામાજિક વિજ્ઞાનની બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, ત્યાંની ભરતીમાં, સામાન્ય ભરતીમાં. એવી રીતના અહીંયા પણ સામાન્ય ભરતીની ગણિત વિજ્ઞાનની સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ કચ્છ ભરતીની પ્રક્રિયા શરૂ થશે. એટલે ઓલમોસ્ટ દિવાળી આવી ગઈ છે. પહેલાં જ કીધું હતું કે દિવાળી સુધી તમારે રાહ જોવી પડશે આ બધી ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થતાં, અને હજુ હાજર થવાને વાર છે. એટલે લગભગ જે કંઈ પણ અપડેટ્સ આપીએ છીએ એ સત્યની નજીક અથવા તો સત્ય હોય એવી જ અપડેટ આપીએ છીએ, માત્ર કોઈ એમ જ વિડીયો બનાવતા નથી. એટલે વિડીયોને ખાસ મિત્રો શેર કરી દો. મેરિટનો કોઈને પ્રશ્ન હવે લગભગ નહીં હોય, હજુ જનરલની શક્યતાઓ છે. બાકી આપના કોઈ પણ પ્રશ્ન હોય કમેન્ટ્સ દ્વારા પણ પૂછી શકો છો. ઘણી વખત કમેન્ટ્સ વાંચવા નથી રહેવાતું અથવા તો ટાઈમ નથી એવો હોતો, તો એ જે કંઈ પણ માહિતી છે અથવા તો જે કંઈ પણ અપડેટ છે એ અમે ડાયરેક્ટ તમે ડીએમથી પ્રશ્ન કરો તો પણ અમે જવાબો આપતા હોઈએ છીએ Telegram ચેનલ ઉપર કે વોટ્સએપ ચેનલ ઉપર. Instagramનું આઈડી પણ આપેલું છે, ત્યાં પણ ઘણા લોકો પ્રશ્ન કરે છે, પણ શક્ય એટલા જવાબો આપવા પ્રયત્ન કરીએ છીએ અમારી પાસે જે કંઈ માહિતી હોય એ. તો આ આજની લેટેસ્ટ અપડેટ હતી અત્યારની કે જે આપના સુધી પહોંચાડવા પ્રયાસ કર્યો છે. ટૂંક જ સમયમાં જે કંઈ પણ PML 2 આવ્યું છે એ ચારે ચાર ભાષાઓનું PML 2 છે એ Telegram ચેનલમાં મૂકી દઈએ છીએ. જે કંઈ પણ સૂચનાઓ આવી છે કચ્છ ભરતીની એ પણ Telegram ચેનલમાં પીડીએફઓ મૂકી દઈએ છીએ. બાકી આપને કોઈ પ્રશ્ન હોય તો આપ કરી શકો છો. બીજા કોઈ આજના ખાસ કોઈ ન્યૂઝ અત્યારના છે નહીં, બરાબર? તો આપણે આ માહિતીને અહીં આપણે વિરામ આપીએ. ઓકે, જતાં પહેલાં એક વખત વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર આપ જો નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને પૂર્ણ થયા બાદ પણ આપ આપના મિત્રોને અથવા તો આપના ગ્રુપની અંદર શેર કરી શકો જો આપને પસંદ આવ્યો હોય તો. બાકી આપની ઈચ્છા, બરાબર? અમે તો માત્ર માહિતી આપવા માટે આ વિડીયો બનાવીએ છીએ, એ જ અમારો ઉદ્દેશ્ય છે. અસ્તુ, ધન્યવાદ.